Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારા જીનુબેન જો ગુડ મોર્નિંગ બોલ. જો વાગી ગયા છે સાડા અગિયાર ને હમણાં તો જો મોડું થઈ જાય છે, વ્લોગ લેવાનો વારો નથી આવતો અને રસોઈ બનાવવાનું મોડું થઈ જાય છે, કેમ કે આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા ને હવે આવી ગયા ઉપર. જો વાગી ગયો સવા એક. તો અહીંયા જો પપની જમાવટ. એ ભાઈ બસ કરો હવે બસ. ચલો ગાઈસ, તો જો આપણે રેડી થઈ ગયા છીએ. આજ તો જમી કાઢીને વેલા વેલા ફ્રી થઈ ગયા, કેમ કે જાવું છે બાલ ભવનમાં. આપણે જો મેળામાં આવી ગયા. આ હું લંડન ટાઈપ બનાવ્યું એમ? હા, જો લંડન લખ્યું છે, ગેટ બનાવ્યો લંડન.
ગાડી છે ઓટોમેટિક, વીસ રૂપિયામાં રિમોટ વાળી. ચારસોની ગાડી માત્ર વીસ રૂપિયામાં.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારા જીનુબેન જો ગુડ મોર્નિંગ બોલ. બોલ તો નથી બોલતી, કેવી છે? અને હા, મેં કે તમે ઝાડવું દિવાળીમાં રાખો છો? અમે દિવાળીમાં નથી રાખતા, અમે દરરોજ રાખીશું. અમે દરરોજ રાખી. જો નન્યા જ હોય અમારે, બસ અમે રાખી શોખ. તમે દિવાળી જ રાખો, દિવાળી જ રાખો છો તમે? દરરોજ રાખતા હો તો દરરોજ નથી રાખતા તમે? હે હે નાસ્તા બાસ્તા કરી લીધા? સાદું દૂધ પીધું? ટોસ ન ખાધું? ન ખાધું. તો જો બધા ઉઠી ઉઠીને બેહી ગયા છે, હજી નાસ્તા કરે છે જો અહીંયા. અને કામકાજ બધા ઓલા નાવા ધોવાના. એક ભાઈ તો જો આંખી ખુલતી નથી હજી અને બેહી ગયા છે. નાઈ લ્યો, નાઈ લ્યો. તો જો બધા નાસ્તો કરવા બેઠા. આરાધ્યા નાઈ લીધું છે અને આરાધ્યા જો નાસ્તો કરે છે અને અમાર જીનુબેન નાસ્તો કરવા વયા ગયા પાછા. આય તે ચા દૂધ પી લીધું, પાછી બેઠી તું નાસ્તો કરવા? આય પાછી નાસ્તો કરવા બેઠી? હે જો જો એક આ બીજી હાળી કર્યા રાખશે. જો અમારા એક ભાઈ નાઈ આવ્યા બારા. તો જો આવું હાલે છે અત્યારે. અત્યારમાં તો જો પોણા નવ થયા છે અને નાસ્તા પાણી ચાલુ છે. તો બધા નાસ્તા કરી લે એટલે કામ કરી. અને આરાધ્યા જો લઈને બેહી ગઈ છે ચાન ટોસ ખાઈ લ્યો, ચાન ટોસ, બીજું હું. તો ચાલો કામકાજ કરી લઈ અને પછી મળી, નાસ્તા પાણી કરી લે બધાય. જો વાગી ગયા છે સાડા અગિયાર ને હમણાં તો જો મોડું થઈ જાય છે, વ્લોગ લેવાનો વારો નથી આવતો અને રસોઈ બનાવવાનું મોડું થઈ જાય છે, કેમ કે બહાર વયા જાય છે હમણાં બે દિવસ તા. અને જો હવે ઘરે આવીને હવે ફટાફટ મૂકી દીધી છે રસોઈ. અને અમારી બેન જો વઘારે છે શાક, બધું મિક્સ મિક્સ નાખી દીધું ને બધું, જેટલું શાક હતું એટલું બધું મિક્સ કરી નાખ્યું છે. અને અહીંયા ભાત જો ચડી રહેવા આવ્યા છે ને હવે એ ગેસે શાક વઘારે છે ને પછી મારો વારો છે રોટલી બનાવવાનો. તો હવે બે એકા બીજી એક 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 વસ્તુ કરી ત્યાં ફટાફટ બાર વાગે ત્યાં રંધાઈને તૈયાર થઈ જાય કા.
હવે છે ને
શું કરે હવે? એ ક્યાં બનાવે છે એનું યુટ્યુબર છે દોઢો. આ હું પહેર્યું? ખીચું બારું ખીચું નાખ અંદર. ફોન લઈને આવ્યા પાસે. લ્યો, શું કામ છે?
તો એ એમ કે મારે વિડીયો મૂકવો છે એમ કે.
એને ફોન જોવો છે, કાંઈ મૂકવું નથી. થઈ ગયા ને ભાત?
ના, હજી મેં જોયું.
થોડીક વાર છે. જોયું?
મેં નથી જોયું.
જોઈ જોવો તો થઈ ગયા હોય તો ઓહાઈ નાખી.
ચડી જ ગયા છે.
ચડી ગયા છે ને તો હાલો ઓહાઈ નાખી. આ મોટામાં જ ઓહાઈ નાખે એટલે છે ને હરખા ઝાઝા હરખા આમાં.
પાછું આવતો બેન.
તો ચાલો, જો શાક વઘારાઈ જાય એટલે આપણે કરવાની છે રોટલી. તો વેલા હાર રોટલી માંડી દઈ. ના તો શોપિંગ કરીને આવી ગયા. જો દુકાને ગયા હતા બજારમાં, તો શોપિંગ બધી કરીને આવ્યા, એટલે આજ થોડુંક લેટ થઈ ગયું. તો હવે ફટાફટ રોટલી બનાવવાની છે અને શાક વઘારાય છે. એક ગેસે શાક થાય ત્યાં રોટલી બની જાય. અને આ બે જો ક્યાંય રમવા જતા નથી અને ધડબડાટી કરે છે ઘરમાં ને ઘરમાં, ફોન જોવાના નકરા. અને અમારા આરાધ્યા ને જીનલ ગોયણી થઈ છે ને આજે તે તો ઈ જ ગઈ છે જમવા માટે. બે મમ્મી લઈને ગયા છે જમવા, એ લોકો તો જમીને આવશે. તો હવે અમારું બનાવવાનું છે, તો ચાલો બનાવી લઈ, પછી મળી આગળ. આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા ને હવે આવી ગયા ઉપર. જો વાગી ગયો સવા એક, તો ફટાફટ જમીન રસોઈ બનાવીને જમી લીધું અને ફ્રી થઈને હવે ઉપર આવી ગયા સુવા માટે. અને અહીંયા જો આરાધ્યાએ મેજિક બુક લીધી છે ને, એટલે બધું જો દોયરા રાખે. આમાં પેનથી છે ને દોરવાનું ને પછી એને મેતે મેતે વયું જાય બધું. કા આરાધ્યા? એની મેજિક પેન આવે ને એ જ વાપરવાની. એ વાપરો ને તો વયું જાય, બાકી બીજી બોલ પેનથી લખો ને તો ન જાય. તો ચાર બુક આવે ભેગી, જો આવી રીતે ચાર બુક આવે અને આ રિફિલો આવે દસ, આ બધું ભેગું આવે.
એક બે ત્રણ ને દસ લીખી દો હવે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ.
નવ છે ને એક આમાં નાખી પેનમાં એટલે દસ થઈ ને, એટલે પેન ને બધું ભેગું આવે. અને આવી રીતને જો આ રિફિલ આલા બુક આવે બધી આ રીતની દોરવાની.
વેદાંતને મને વેવિયા ઉભા તલીને બતાવું હું નતો
તો ઘાય ઘા કઈ તો પછી હરખી લીટી નથી કરતી, ધીમે ધીમે કરીને.
થાય જાને તો ઈ તો હે ને હલતું પણ બતાવું હે ને એટલે પછી થોડી તો ઊભી રહીને જો આવી જાય થોડી તો એમાં
હમ પછી એકલી ધારું નાખો, લખ્યા જ રાખો ને ઘૂંટ્યા રાખો તો પછી પેન ખાલી થઈ જાય. જો આ રીતે દોરી નાખ્યું એણે બધું, અને હમણાં પછી આ ધીમે ધીમે આછું થઈ જાય ને આવી રીતને જો વયું જાય.
મજા આવે, મજા આવે.
હાવ આમાં દોર્યું છે ખબર પડે છે, જો વયું ગયું ને એવી રીતને.
મમ્મી આમાંય આમાંય આ જરી નથી ગયું પતન ગયું ઘાટું કર્યું ને
હા, એ હમણાં વયું જાય. તો આ રીતને જો આમાં બધું આવે, આ રીતે દોરવાની ડિઝાઇનું, ફ્રૂટના ને બધાય લખવાનું આવે, વન ટુ થ્રી ને એવું બધું લખવાનું આવે.
ઈ ધોરવાની ઊભા હું બતાવું બધું બતાવું.
જો આ બધું દ્રશ્ય દોરવાના આવે, આ બધી ચિત્રની જ છે આખી.
હા જો, હા ઈ ચિત્રની આ વન ટુ
અને એ શેની છે? આ વન ટુ થ્રીની છે. જો આમાં બધા એકડા ને બગડા ને તગડા ને.
જો હતું જ ને, લખેલું જ હતું એવું બીજું.
હમ તો આમાં આવું બધું છે. અને બીજી ચોપડીમાં શું છે?
બીજી માં જ બીજી.
એબીસીડી છે. એબીસીડી છે ને, પેલી બીજી એબીસીડી છે.
પેલી બીજી બે.
તો આમાં ન આવડતું હોય ને છોકરાને તો બધું જો આવડી જાય. ને આમાં શું છે?
આમાં તો મોટા સરવાળા ને એવું છે.
આમાં સરવાળા ને, હા, આમાં સરવાળા છે બધા.
ભાઈએ થયેલું હતું.
તો આ બધું છોકરાઓને શીખવા મળે આમાં આ રીતે, પછી વયું જાય પાછું.
અને પછી આ લીફીલું પૂરી થઈ જાય ને પછી છેલ્લે આપણી ઓલી હાથી બોલપેન હોય ને એને બધું એકવાર લખી નાખો પછી પૂરું.
હમ હા, તો જો અમારી બેને લીધ લેવરાવીશ કાલે ને પપ્પા આગળ દોઢસો રૂપિયાની આવી કા આરાધ્યા પેન ને બધું રિફિલ ને બધું ભેગું ને ચાર બુક આવે.
આ છોટું છે હો, આ છોટું છે.
એ તો ખોટું હોય ને, એમાં નંબર લખેલા હોય ખાલી.
<laughs>
તો ચાલો હવે થોડીક વાર માટે સુઈ જાય કા આરાધ્યા, ચાર વાગ્યા લગી, પછી પાછા નીચે જઈશું મશીને કાંઈક કામ બામ કરશું. અહીંયા જો પફની જમાવટ. એ ભાઈ બસ કરો હવે, બસ. આખો સોસનો શીશો લઈને બેહી ગયો સમજો, આખો શીશો ન ખાઈ જતો હો વેચ તું સોસનો.
હમ
હે એ જીનું બેન ખવાઈ ગયું?
શેનું બોલો? ખાવ છો કે?
ખાવ છો? પપ ખવાઈ ગયો? નથી ખવાઈ ગયો? હજી ખાવો છે તો ખાવા મળો.
હા,
તો જો પફની પાર્ટી આ તો હું તો જબલામાં આમનામ ખાવાય વેરાય તો હું કરું કા, ચાપામાં બેહવાની જગ્યા નહોતી તો હવે બધા ઊભા થઈ ગયા એટલે મારે આમાં આમાં લેવો પડ્યો.
મામીની જગ્યા નહોતી છાપામાં.
મેં કીધું આમાં આમાં હું ખાઈ લઉં, મારે સોસ ખાવો નહોતો એટલે પછી. તો આવું છે જો બાળ મંદિર બધું પપ ખાવા ભૂખ્યા થઈ ગયા હતા ને તો બધા પપ મગાવ્યા અને બધા પપ ખાય છે.
તમે બોલમાં બોલમાં
આમ જો, તને કહું.
લે હું બોલમાં
બોલો માં, તમે બોલાયું પછી નકર પછી જવા
પૂરું પૂરું થઈ ગયું ને, હવે હાથ ને મોઢું ને બધું ધોઈ આવો જાઓ. અને હે
નકર પછી જવા હે નહીં, જવા હે નહીં પછી.
લે એને એવું બહુ. ચલો ગાઈસ, તો જો આપણે રેડી થઈ ગયા છીએ. આજ તો જમી કાઢવીને વહેલા વહેલા ફ્રી થઈ ગયા, કેમ કે જવું છે બાલ ભવનમાં છોકરાઓને લઈને.
બાલ ભવન નહીં, બાલ મંદિર, બાલ મંદિર, બાલ મંદિર, બાલ મંદિર, બાલ મંદિર, બાલ મંદિર, બાલ મંદિર જવાનું.
બાલ ભવન બાળ મંદિર ન હોય હવે, જાને જાને બાળ મંદિર નહીં, બાલ ભવન. આ હારું બાલ મંદિરમાં તમને બધાને મૂકી આવી. તો બધા જો રેડી મસ્ત થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ બાલ ભવનમાં છોકરાઓને લઈને બધાને ચક્કર મરાવા.
ના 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 ના,
ત્યાં નાનો એવો મેળો આવ્યો છે એમ કે છે. તો જો બધા મસ્ત રેડી થઈ ગયા છે. આરાધ્યા એમાં જો શર્ટ પહેર્યો છે આજે તો, કા એને ફઈએ સીવી દીધો ને, આમ જોતો હામું જોતો
આમ થઈ જશે.
હે. તો આરાધ્યા મસ્ત રેડી થઈ ગઈ છે શર્ટ બર્ટ પહેરીને, અને આપણે પણ જો રેડી થઈ ગયા છીએ. તો ચાલો હવે નીચે જઈએ, કેમ કે નીચે પણ બધા તૈયાર થાય છે, છોકરાઓ તો થઈ ગયા છે, હવે એના પપ્પા આવે એટલી વાર છે, આપણે બધા તૈયાર તો થઈ ગયા.
જાની પાછળ જવા દો.
ના ના ભલે ને ગયા પણ હાલ હવે જાને કઈ કોઈ દી વાળ કાનમાં આવે, અમારા આરાધ્યાને વાળ કાનમાં આવે.
તો હું આવે છે સંભળાતું. મમ્મી મારું જવો મમ્મી આય
હા હારું, તો ચાલો નીચે જઈએ અને મળીએ આગળ.
કેમ આ બધું બંધ થઈ ગયું? બરાબર.
જોઈએ ને.
તો જો બધા અહીંયા તૈયાર થાય છે, અમે તૈયાર થઈ ગયા. આને કેમ લેંઘી પહેરી લીધી?
છી.
લ્યો, નવું પેન્ટ બગાડ નાખ્યું.
તારે ને
તો કરવું છે એમ?
કરવાનું.
ઠીક, બાકી છે. ડાયપર કાઢ નાખ્યું.
આ જો લટુરિયા આડા નો આવે.
ઠીક, એટલે ડાયપર કાઢ નાખ્યું.
આ લટુરિયા નો આડા આવે, સરસ.
આને નહીં આવે. જો આને મેં મીંડલી લીધી છે, રિંગ, અને આ સાઈડ આ રીતને નાખ્યા છે.
મીંડલી લીધી છે ને ઉપર આમ ફુગો રહે છે. એમ નહીં, અહીંયા ફુગો રહે જોઈ ઉપર.
હા, એ રીતનું ઊંચું આમ ઊભું જ લીધું છે.
પણ એમને અહીંયા ફુગો હારો લાગે, તાળવે નો હારો લાગે, એટલે હું કહું હાલ તને લઈ દઉં. આ ન્યા જ છે.
સારો જ લાગે છે કા એને ધ્રુવી લે એવું લેવું હોય એટલે
આ પણ ધોઈ લે એવું લઈ દઉં કહું છું. ભલે રહ્યો, રેવા દ્યો ને, ઈ નો
ભલે ને રહ્યું ભાઈ. રીંગુ નકર નાખશું કેદી, ભલે ને પડી નાખી,
પણ રીંગું નાખવાની સોટલીમાં. ઈ નો માને.
ભલે રહ્યું જે હોય. તો જો બધા તૈયાર થઈ ગયા છે. હવે આ ક્યાં વયા ગયા છે કોને ખબર.
સીએનજી નખાવા ગયા.
હમણાં આવું એમ કેસ. નારે ના કોઈ ઉપર નહોતું, હું તૈયાર થતી હતી.
નહીં તો ગયા હે મોટી દાદી લઈને ગયા હે.
શું આ એમ કે તારા જે સીએનજી પેટ્રોલ નખાવા ગયા.
મોટી લઈને તો ગેસ પુરાવા ગયા છે. કા બેન, તમારે હાલતી ટાણે જ આવું બધું થયું
હજી ઉતર્યા છે બિચારી.
<laughs> કે બિચારીને
જરીક લીંડું બહાર આવ્યું.
જો આવું છે. જો આપણે જો મેળામાં આવી ગયા. આ હું લંડન ટાઈપ બનાવ્યું એમ? હા, જો લંડન લખ્યું છે, ગેટ બનાવ્યો લંડન જેવો. આપણે બધા લંડનમાં આવી ગયા.
સીનું હાથ પકડજે.
તો જો અમાર બચ્ચા પાર્ટી બધા આવી ગઈ છે. ચાલો તો અંદર જઈએ હવે. ઈ તો કહું પેલા આય ફોટા પાડી લ્યો પછી આગળ વધો. જો અહીંયા મસ્ત ગણપતિ દાદા બેહારેલા છે. ઓલા વખતે આવ્યા એના કરતા થોડો ખારો છે કે નહીં? ઓલી વખતે કઈ હાવ મજા આવે એવું નહોતું, આ વખતે થોડું ખારું જ જો. હા, બધી લંડન ની થીમ છે જો.
મમ્મી મને ન્યા પાલો વા
આ પૈ પાડશું, શાંતિ રાખને, મ્યુઝિક માં મૂક દેજો.
આ પાણી આવી.
લંડન માં કેવું લાગે મનીષ કુમાર? લંડન માં કેવું લાગે છે? સારું લાગે ને એમ? એમ? હાલો હાલો, ઓલા ફોટા પાડવા ઉભા રહી ગયા. ચાલો.
હા હા, પૂછી લો, આગળ છે.
ટ્રાફિક જો તમે, રાજકોટના મેળાનું ફૂલ ટ્રાફિક છે. ટ્રાફિક કેટલું છે જો આજે. આજે આડા વાળા આવ્યા ને તોય.
ખમો, મારે મારે જોવા જાવું છે. પણ મારે આટો મારવો, તમારે નો મારવો હોય તો હું માર આમ આમ આટો તો માર લ્યો. અહીં કે ગાભા છે.
ગાડી છે ઓટોમેટિક, વીસ રૂપિયામાં રિમોટ વાળી.
નથી બાજુમાં તો જાઓ.
ચારસોની ગાડી માત્ર વીસ રૂપિયામાં. આ બાજુથી લઈ લો, વીસ રૂપિયામાં લઈ લો.
ફીટ પકડજે, ફીટ.
પેલી બાજુ જવાનું હે ટિકિટ લઈને.
ગમે તે એક વસ્તુ લાગે, ઇનામ ના નીકળે તો પૈસા પાછા. સેલ ધમાકા, સેલ ધમાકા, સેલ ધમાકા.
વીસ રૂપિયા.
બધાય બેહી લીધું કે પેલો જ બેઠો હજી?
વીસ રૂપિયાના
ઠીક, એવું છે, બધાય વારો બાકી છે.
ઇનામ ખોલો, ઇનામ ખોલો. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા.
પડતો નહીં, પકડજે.
આ બાજુથી લઈ લો, વીસ રૂપિયામાં લઈ લો.
એ ગયો ગયો ગયો, પકડી રાખ.
દરેક રમકડાના વીસ રૂપિયા. કોઈ પણ એક વસ્તુ વીસ રૂપિયાના ઇનામમાં.
દોરી દોરી પકડ.
ચાલો, ઇનામ ખોલો આ બાજુ.
ઇનામ ના,
એ
દરેક વસ્તુના વીસ રૂપિયા.
રૂપિયા
ગયો,
વીસની એક આવે.
આ બાજુ વીસ રૂપિયામાં.
પણ એક વસ્તુ લાગે.
દરેક રમકડાના વીસ રૂપિયા.
દોરી મુકતો નહીં હો. ઈ તો વગાવો યો જાય એવું લાગે છે.
કોઈ બી એક વસ્તુ લાગે
પૈસા હાલો.
ઈ તો તરત પડી જાય એવું લાગે. હે,
તો પૈસા પાછા.
પાસ લઈ લો ધ્યાન
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. હર માલ, હર આઈટમ કેવલ વીસ રૂપિયા મેં.
એ હજી ફાસ્ટ કરશે પછી થાય કા?
દરેક રમકડાના વીસ રૂપિયા.
પેલા ધીમું ધીમું હોય ને ત્યારે નહીં થાય,
કોઈ પણ એક વસ્તુ વીસ રૂપિયાના ઇનામમાં.
ઇનામ આલો છે બધું. એક લઈ લો.
ઇનામ ના લાગે તો પૈસા પાછા.
હમણાં ઊંધું થાય જોજે.
વીસ રૂપિયામાં દીવાલ ઘડિયાળ, વીસ રૂપિયામાં કેસીઓ, નાના બાબલાની સાયકલ માત્ર વીસ રૂપિયામાં.
ઇનામ ખાલી જાય તો પૈસા પાછા. હરજિયત ઇનામ છે.
એ
કોઈ પણ એક વસ્તુ લાગે. કપૂર વાળો
લઈ લો.
ચાલો, અમારે યુગભાઈ આવી ગયા છે.
નસીબ આજમાં તો જાઓ.
તે એક વસ્તુ લાગે, ઇનામ ના નીકળે તો પૈસા પાછા.
કરીના કપૂર વાળો દિલ લાગ્યો, કરીના કપૂર વાળો દિલ લાગ્યો.
સેલ ધમાકા,
નસીબ
ચશ્મા લઈ લો, ચશ્મા.
સેલ ધમાકા.
પેલી બાજુ હાલો.
કોઈ બી એક વસ્તુ વીસ રૂપિયાના ઇનામમાં.
વગાડતા વગાડતા ઘેર જવાનું. હા, હુલુલુલુ હેલિકોપ્ટર છે.
ઇનામ ખોલો, ઇનામ ખોલો.
પૂંછડી પકડીને આપણે
ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. આ બાજુથી લઈ લો, વીસ રૂપિયામાં લઈ લો.
ઇનામ ખાલી જાય તો પૈસા પાછા.
ઈ તો
દરેક રમકડાના વીસ રૂપિયા.
ઈ ઢગો હમણાં વયો જાય હો.
કોઈ પણ એક વસ્તુ વીસ
બે લઈ લો ધ્યાન સે.
એ
રૂપિયાના ઇનામમાં. ઇનામ ના,
ઇનામ ખાલી જાય તો પૈસા પાછા.
દરેક વસ્તુના
હમણાં ઊંધો થાય ને ત્યારે જાય ઈ, જોજો.
નસીબ અપના અપના.
આ બાજુથી લઈ લો, વીસ રૂપિયામાં લઈ લો. વીસ રૂપિયા.
ઇનામ ખાલી જાય તો પૈસા પાછા.
ચારસોની ગાડી માત્ર વીસ રૂપિયાના ઇનામમાં.
વીસ રૂપિયા.
ઓટોમેટિક ગાડી છે, વીસ રૂપિયામાં.
એ ગયો.
દરેક.
તો જો અહીંયા બાલ ભવનમાં આપણે અંદર આવી ગયા, મેળામાંથી અંદર આવી ગયા અને હવે અહીંયા જો બધી રાઈસુ ને હિંચકા ને બધું છે. તો હવે છોકરાઓ તો આમ અંદર રમવા વયા ગયા છે બધાય, અને આપણે જો અહીં હિંચકો રોકીને બેહી ગયા છે અને પવન આવે છે ઠંડો, એટલે જો અહીં બધા બેઠા છે.
હમ ઓલપણે બધી બેઠો હતો ને ગરમી થતી હતી.
હા, અને મેળામાં તે આમ બાંધેલું હોય ને બધું પેક, એટલે ગરમી થતી હતી અને અહીંયા ખુલ્લું છે ને એટલે મજા આવે છે.
આ પવન આવે થોડો.
તો જો અહીં બધા બેઠા છે અને બધું રાઈસું ને બધું છે, એટલે છોકરાઓ રમવા વયા ગયા છે.
તો આવું છે બધું બાલ ભવનમાં. જો આ બધા લસરપટ્ટી ને હિંચકા ને બધું હોય. આ રીતને ટ્રેન છે નાની ને બધું. ચાલો જો આવે છે અમારા આરાધ્યા ને કીર્તન હાલ્યા આવે છે. <laughs>